બેટ દ્વારકાની વસ્તી કેટલી? I think Bet Dwarka ને ઓખા ને બધા ત્યાંથી આવ્યા છે સૌ ભાઈ બહેનો. મને યાદ છે ઓગણીસો ને એક્યાસીમાં લ્યો ને ઓખામાં કથા કરેલી, રામકથા હતી. લોહાણા મહાજનવાડીમાં ઉતારો હતો એ યાદ છે, અને મને તોડી નાખે એવો તાવ આવ્યો હતો એ યાદ છે. અને બાપુ આપના જેવા એક મહાત્મા આવ્યા હતા ને એણે મને એકદમ એટલી કડવી દવા પીવડાવી હતી, પણ પછી તાવ ઉતરી ગયો હતો એ યાદ છે. અને ઓખાની એક કથામાં એક ડોશીમાં થાંભલાનો ટેકો લઈ આમ કરી અને હાથમાં માળા લઈને જપ કરતા કરતા કથા સાંભળતા સાંભળતા ચાલુ કથામાં જ ધામમાં ગયા હતા ભગવાનને. એ દિવસે એ માડીની આરતી હતી, તો આરતી માટે ઉઠાડવા ગયા કે હાલો માં, આરતીનો સમય થયો. બે સત્રમાં કથા ચાલતી ત્યારે તો માં હાલો આરતીનો સમય થયો, તમને બોલાવે, માં ચાલો. પણ માને બોલાવી પહેલાં તો માં નીકળી ગયા હતા અને ભગવાનના ધામમાં ત્યાં આરતી ઉતારતા હતા. આવું બધું ઓખાની કથા સાથે જોડાયેલું સ્મરણ હજી મનમાં તાજું છે. એટલે હવે તો આ સુદર્શન સેતુ બની ગયો એટલે આમ ઓખા ને બેટ દ્વારકા આમ બધું એક જ થઈ ગયું. અમારે મુંબઈમાં હોઈએ તો અમને દ્વારકાય આઘું ન લાગે, ત્રીસ કિલોમીટર, સિત્તેર સિત્તેર ને એંસી એંસી કિલોમીટરને એનાથી લોકો દૂરથી રોજ ડેઈલી આવતા જ આવતા હોય. ટ્રાન્સપોર્ટેશનની ને બધી વ્યવસ્થા એ રીતની છે મોટા સિટીઝમાં. પણ આપ સૌ અહીંયા બેટ દ્વારકામાં રહેનારા, ઓખામાં રહેનારા અને છેક દ્વારકાથી અને આજુબાજુના બધા ગામમાંથી આવનારા આપ સૌનું સ્વાગત. અને સૌ.